ઝઘડા તાલુકાના પીપરપાન ખાતે karjan jalashay yojna આધારિત મોટી ભમરીથી વાડી અને કપાટ સુધી ઉદ્વહન સિંચાઈ પાઇપલાઇન પ્રોજેક્ટનું પાણી આવતા તાલુકા પ્રમુખ તેમજ ખેડૂતોએ પાણીના વધામણા કર્યા હતા. karjan jalashay yojna આધારિત મોટી ભમરીથી વાડી અને કપાટમાં ઉદ્વહન સિંચાઈ પાઇપલાઇન પ્રોજેક્ટની કામગીરી હવે પૂર્ણ થઈ ગઈ છે, જેથી ખેડૂતને સિંચાઈનું પાણી મળી રહે તે ઉદ્દેશથી આજરોજ ઝઘડિયા તાલુકાના પીપરપાન ગામ ખાતે ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા તેમજ ગ્રામજનો અને ખેડૂતો દ્વારા પાણીના વધામણા કરવામાં આવ્યા હતા. આ યોજના હેઠળ વર્ષોથી પાણીથી વંચિત ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહેશે. ઝઘડિયા તાલુકાના પીપરપાન તેમજ રામપુર, ચોકી, ખોડા, આંબા, આમલઝર જેવા વિસ્તારોના ખેડૂતોને સિંચાઈના પાણીનો લાભ મળશે, જેથી આ વિસ્તારના ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી હતી. તેમજ ખેડૂતોએ ધારાસભ્ય અને તાલુકા પંચાયત પ્રમુખનો આભાર વ્યક્ત કર્યો હતો.
મોટી ભમરી karjan jalashay yojna પ્રોજેક્ટનું જે અગાઉ મુહૂર્ત કર્યું હતું, એના સંદર્ભમાં આજરોજ ઝઘડિયા તાલુકામાં આવતા ગામડાઓ જેસપોર, બલેશ્વર, રામપોર, ચોકી, બલેશ્વર, શિયાલી, ચોકી જે ગામડાઓ આવે છે, એમાં આજ રોજ અમે જે પાણીના વધામણા કરીને જે ખેડૂતોને જે પાણી મળીને એ સમૃદ્ધિ તરફ આગળ વધે, જેથી કરીને એ પોતે પોતાનું જીવન સારી રીતના જીવી શકે. અને એ પાણી મળવાથી જે અમારા વિસ્તારના બોર અને કૂવાઓ છે એના પાણી બધા નીચે જતા રહ્યા છે, તો આ પાણી મળવાથી એ પાણીના સ્તર ઉપર આવશે અને ખેડૂતોને ઘણો લાભ થવાનો છે, જેથી કરીને એ સારી રીતના ખેતી કરી શકશે. અને જે અમારો ટ્રાઇબલ એરિયો છે એમાં પાણીની ખરેખર ખૂબ જ અછત છે, તો આ પાણી મળવાથી તે આ ખેડૂતોને ઘણો લાભ થવાનો છે. તો અમે આપણા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા સાહેબ અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
હું વસાવા શકીલાબેન સોમાભાઈ, મોટી ભમરી કરજણ જળ પરિયોજનાથી અમારા પીપલપાન ગામથી ચાલુ કરીને જેસપોર છે, ચોકી છે, રામપોર છે, આ બધા ગામને પહેલી વાર જ્યારે સિંચાઈ યોજનાનો લાભ મળી રહ્યો છે ત્યારે હું તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ અને ધારાસભ્યશ્રીનો આભાર માનું છું.